નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે, જ્યાં રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી અને ગિફ્ટ સિટીમાં કર્મચારી અધિકારીઓને છૂટ આપવામાં આવી છે. અધિકૃત રીતે મુલાકાતીઓને લીકરના સેવનની છૂટ આપવામાં આવી તો ગિફ્ટ સિટીની હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબોમાં આ છૂટ આપવામાં આવી. વાઇન એન્ડ ડાઇનનો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યા છે, નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યા અને જ્યાં ગિફ્ટ સિટીમાં હાલ દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીની હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં આ પ્રમાણે છૂટ આપવામાં આવી છે. ત્યારે દારૂ પીવાની મંજૂરી મળી ચૂકી છે. ત્યારે સવાલ થાય કે ગાંધીના ગુજરાતમાં આવી તે કેવી છૂટ? ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપતા હવે અનેક સવાલો પણ થઈ રહ્યા છે, અનેક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. રાજ્ય સરકારે સિટીમાં ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી દીધી છે. તો ગિફ્ટ સિટીમાં કર્મચારી અને અધિકારીઓને છૂટ આપવામાં આવી છે. આ તરફ અનેક સવાલ થાય છે. નકારાત્મક અસર અને સકારાત્મક અસરની જો વાત કરીએ તો દારૂબંધીના કારણે ગુનાખોરી ઓછી છે, તો સરકારની તિજોરી ટેક્સની આવકથી ભરાય તેવું પણ સકારાત્મક અસર આને લઈને જોવામાં આવી રહ્યું છે. તો ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર દારૂ પીવાની જે છૂટ આપવામાં આવી છે તેને લઈને નકારાત્મક અને સકારાત્મક બંને અસરો જોવા મળી રહી છે. તેની જો વાત કરીએ તો નકારાત્મક અસરમાં ગાંધીના ગુજરાતમાં દારૂ લોકો ન સ્વીકારે, આ એક અસર તેની છે. તો સાથે એક સ્થળે છૂટછાટ થશે તો બાકી જગ્યાએ અપેક્ષા વધી જશે તેવી નકારાત્મક અસર છે. તો બીજી તરફ ટુરિઝમ પણ વધે તેવી શક્યતાઓ પણ સકારાત્મક રીતે જોવામાં આવી રહી છે, તેની અસર છે. દારૂબંધીથી ગુજરાતનું અનુશાસન હતું તે બગડી શકે છે તેવી નકારાત્મક અસર જોવા મળી રહી છે. તો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પણ વધી શકે છે અને સાથે સાથે બહારથી આવતા લોકો માટે સુવિધા થશે તેવું સકારાત્મક અસર આ પ્રમાણે આની જોવાઈ રહી છે. તો બીજી તરફ મહિલા સુરક્ષા પર પણ અનેક સવાલો ઊભા થઈ શકે છે. ત્યારે અનેક આની અસર છે, આ જે નિર્ણયની અસર છે તે જોવા મળી રહી છે. ઘણી સકારાત્મક અસરો પણ જોવા મળી રહી છે, અનેક નકારાત્મક અસર પણ છે. નકારાત્મક અસરમાં સરળતાથી દારૂ મળશે તો યુવાઓ પણ ગેરમાર્ગે દોરાશે, ત્યારે આ તરફ બુટલેગર કલ્ચર પર પણ બ્રેક લાગશે. તો આ તરફ ગુજરાત સરકારની પહેલને ઉદ્યોગકારો દ્વારા આવકારવામાં આવી રહી છે. સુરતના હીરા ઉદ્યોગકારે સરકારની પહેલને આવકારી છે અને આ તરફ કહ્યું કે હીરા બુર્સમાં પણ વિદેશથી બાયરો સુરત આવશે તો સરકારે સુરત માટે પણ વિચારણા કરવી જોઈએ અને GIFT City international trade centre છે, ત્યારે ગિફ્ટ સિટીમાં અનેક વિદેશથી બાયરો આવતા હોય છે. ત્યારે ગુજરાત ડ્રાય સ્ટેટ હોવાથી વિકાસ રૂંધાતો હતો, ત્યારે હવે વિદેશી બાયરોને ફેસિલિટી આપવી પણ જરૂરી હતી. તો આ જ મુદ્દે આનંદ પટની આપણી સાથે સુરતથી સીધા જોડાઈ ચૂક્યા છે. અને આનંદ, કહી શકાય જે રીતે અનેક રીતે આ સવાલ પણ ઉઠી રહ્યા હતા, પરંતુ ક્યાંક આની જે સકારાત્મક અસરો જોવામાં પણ આવી રહી છે અને સુરતના જે હીરા ઉદ્યોગકારો છે તે પણ આ સરકારની જે પહેલ છે તેને આવકારી રહ્યા છે.
કુશાગ્ર, ગુજરાત સરકાર દ્વારા આજે મોડી સાંજે જે જાહેરાત કરવામાં આવી છે ને ગિફ્ટ સિટીની અંદર લીકરની જે છૂટછાટ આપવામાં આવી છે, એ છૂટછાટને પગલે સુરતના હીરા ઉદ્યોગકારો જે છે એને આવકારી રહ્યા છે. આપણી સાથે હીરા ઉદ્યોગ અગ્રણી અને ડાયમંડ બુર્સના કમિટી મેમ્બર દિનેશભાઈ નાવડિયા જોડાયા છે. આપણે સીધી એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે સરકારનું આ પગલું છે અને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે. દિનેશભાઈ, સર્વપ્રથમ તો સરકારનું આ જે પગલું છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો હું ગુજરાતના વિકાસશીલ મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત એ ભારતનું ગ્રોથ એન્જિન છે. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે એમને દીર્ઘ દ્રષ્ટિના કારણે ગાંધીનગરની અંદર ગિફ્ટ સિટીનું આયોજન કરેલું. ગિફ્ટ સિટી એટલે વર્લ્ડ ટ્રેડ સેન્ટર. આવા ટ્રેડ ટ્રેડ સેન્ટરની અંદર દુનિયાના લોકો આવીને અને ગુજરાત અને સેન્ટ્રલ ગવર્મેન્ટે આપેલી છૂટછાટો, બેનિફિટોનો લાભ લેતા હોય છે. પરંતુ આ સિટીના ડેવલપમેન્ટની અંદર કંઈક ખામી હોય, ઉણપ હોય એવા ઇન્ડસ્ટ્રીના લોકો માની રહ્યા હતા. આજે જે નિર્ણય લેવામાં આવ્યો છે એ ગુજરાતની પ્રગતિની અંદર, ગુજરાતના ડેવલપમેન્ટની અંદર ખૂબ મહત્ત્વનો ભાગ અને રોલ ભજવશે. કારણ કે આપણે જાણીએ છીએ કે સેન્ટ્રલ ગવર્મેન્ટના માધ્યમથી હરેક બજેટની અંદર કંઈક ને કંઈક ગિફ્ટ સિટી માટે જાહેરાતો કરવામાં આવે છે, કારણ કે એમનો ગ્રોથ થાય, એની અંદર લોકો બહારથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે અને લોકો અહીંયા કામ કરે. પરંતુ બહારના લોકો જ્યારે આવતા હોય છે એમની માટે આલ્કોહોલ, વાઇન એ ખૂબ કોમન વસ્તુ છે. આપણી માટે એ ડેન્જર વસ્તુઓ છે, આપણી માટે ઘૃણાસ્પદ વસ્તુઓ છે. પરંતુ આ લોકોને જે રીતના આપણે છાશ, દહીં અને દૂધનો ઉપયોગ કરીએ છીએ એ જ રીતના લોકો આલ્કોહોલ અને વાઇનનો ઉપયોગ કરતા હોય છે. કંઈક ઘૂંટતું થયું એ પૂરું થયું. હવે મને ચોક્કસ ખાતરી છે કે ગાંધીનગરના ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ ડબલ ગ્રોથથી આગળ વધશે.
દિનેશભાઈ, સકારાત્મકતાની તો વાત થઈ કે જરૂરિયાત હતી, એનાથી ડેવલપમેન્ટ અને ગિફ્ટ સિટીનું ગ્રોથ પણ થશે, પરંતુ કેટલાક લોકો એને નકારાત્મક રીતે પણ જોઈ રહ્યા છે. આપનું શું માનવું છે?
હું એ બાબત સાથે સહમત નથી, કારણ કે દારૂ પીવો કે ન પીવો એ વ્યક્તિ ઉપર આધારિત છે. આજે ભારતના અન્ય સ્ટેટોની અંદર દારૂની છૂટી છે, પાબંદી નથી, છતાં પણ ત્યાં સો સો ટકા દારૂ નથી પીતા. એ વ્યક્તિગત નિર્ણય છે. તો એવી કોઈ ડરવાની જરૂર નથી. અને હવે તો એજ્યુકેટેડ પબ્લિક છે કે મારે શું કરવું, ન કરવું, મારે શું પીવું, ન પીવું, નિર્ણય લઈ શકે છે. અને આ તો એક લિમિટેડ એરિયાની અંદર છે, સંપૂર્ણ ગુજરાતમાંથી મુક્તિ નથી. આ ગિફ્ટ સિટીનો જે ક્રાઇટેરિયા, જે પેરી પેરી એરિયા છે, એ પેરી પેરી એરિયાની અંદર આ છુટ્ટી આપવામાં આવી છે.
ડાયમંડ બુર્સ, થોડા મિનિટો પહેલા તમારું નિવેદન હતું કે ડાયમંડ બુર્સ અહીંયા બની ગયું છે, અહીંયા પણ વિદેશથી બહાર આવવાના છે, સરકારે આના માટે પણ વિચારણા કરવી જોઈએ, આપનું શું માનવું છે?
સુરત ડાયમંડ બુર્સ એ દુનિયાનું સૌથી મોટું ટ્રેડિંગ હબ છે. આપણે સોએ સો ટકા રો મટીરિયલ ઇમ્પોર્ટ કરીએ છીએ અને ઇમ્પોર્ટ કર્યા પછી કટ એન્ડ પોલિશ કર્યા પછી આપણે એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. એક્સપોર્ટ મીન્સ વિદેશના કન્ટ્રીઓના બાયરો અહીંયા આવે છે ને એ ખરીદી કરીને કટ એન્ડ પોલિશ લઈ જતા હોય છે. સુરતની અંદર વર્લ્ડ ક્લાસ ટ્રેડિંગ હબ તો આપણે બનાવ્યું અને ગુજરાત સરકારે સુરતના ડેવલપમેન્ટ માટે ખુડાની રચના કરીને ડ્રીમ સિટી પણ બનાવ્યું. હું ચોક્કસ માનું છું કે જે રીતના ગિફ્ટ સિટીની અંદર સરકારે આવી બધી પરમિશનો આપી છે, એમાં ડ્રીમ સિટીના લિમિટેડ એરિયાની અંદર જો સરકાર આ બાબતે પોઝિટિવ વિચારશે તો સુરતની અંદર ઘટતી હોટલની સગવડતા, લક્ઝરિયસ હોટલોની સગવડતા, મારે હું માનું છું કે આ થોડીક સરકાર આ બાબતમાં હિટ આપશે તો આ ડ્રીમ સિટીની અંદર કમસે કમ પાંચથી દસ હોટલના માલિકો હોટલ કરવા માટે તૈયાર છે. અટકે છે ફક્ત આ એક બાબત માટે. આપણે સમગ્ર સુરત કે ગુજરાતની વાત પણ એક ડ્રીમ સિટી પૂરતા એરિયાની અંદર સરકાર જો પોઝિટિવ વિચારે તો સુરત ડાયમંડ બુર્સનો જે ગ્રોથની કલ્પના ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કરી છે કે હવે લોકો ખરીદી કરવા માટે પણ અહીંયા આવશે, રફ વેચવા માટે પણ આવશે, કટ એન્ડ પોલિશ ખરીદવા માટે પણ આવશે, ડાયમંડ જ્વેલરી ખરીદી કરવા માટે આવશે. આ તમામ પાસાને પરિપૂર્ણ કરવા માટે આ કંઈક પોઝિટિવ થિંકિંગ કરવું ખૂબ જરૂરી છે.
દિનેશભાઈ, છેલ્લો સવાલ કે જ્યારે ગિફ્ટ સિટીને તો પરવાનગી મળી ગઈ છે, તો હીરાબુર્સની પરવાનગી માટે આપણે કોઈ આગળ રજૂઆતો કમિટી મેમ્બરો મળીને કોઈ કરવાની ઈચ્છા ખરી ખરી?
સુરત ડાયમંડ બુર્સમાં તો શક્ય નથી, કારણ કે એ હોટલ બિઝનેસ નથી, એ એક ટ્રેડિંગ હબ છે. પરંતુ આ વિસ્તારની અંદર હોટલોની પણ રિક્વાયરમેન્ટ છે. બાયરો જે પ્રમાણે આવશે એની એને ફેસિલિટી આપવી પણ જરૂરિયાત ઊભી થતી હોય છે. પરંતુ ઇન્ટર સેવન સ્ટાર ને ફાઇવ સ્ટાર હોટલો આવતા એ માટે ખચકાતી હોય છે કે આ લીકરનો મોટો પ્રોબ્લેમ હોય છે. પરંતુ જો સરકાર આ ડ્રીમ સિટીને એરિયાને પણ આ રીતના ડિક્લેર કરે તો હોટલ બિઝનેસ પણ સુરતની અંદર જે કમી છે એ કમી પૂરી ચોક્કસ થાય એવું માનું છું.
જી, તો આ હતા દિનેશભાઈ નાવડિયા કે જેઓ જણાવી રહ્યા હતા કે સરકારે ગિફ્ટ સિટીની અંદર જે નિર્ણય લીધો છે એ ખરેખર આવકારદાયક નિર્ણય છે અને આ નિર્ણયથી ગિફ્ટ સિટીનો ગ્રોથ છે એ ડબલ સ્પીડમાં વધે તેવી શક્યતાઓ તેમને જોઈ રહ્યા છે. કુશાગ્ર.
જી આનંદ, જોડાવા બદલ આપનો આભાર. તો ગુજરાત સરકારની જે પહેલ છે તેને સુરતના જે ઉદ્યોગકારો છે તે આવકારી રહ્યા છે અને સુરતના જે હીરા ઉદ્યોગકાર કે જેઓએ હાલ જ વાત કરી હતી અમારા સંવાદદાતા સાથે ને તેમણે જણાવ્યું કે જે નિર્ણય લેવામાં આવ્યો છે તે આવકારદાયક છે. તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ.